ઓમ શાંતિ. દસ છ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, લક્ષ્યને સદા સામે રાખો તો દૈવી ગુણ આવતા જશે. હવે પોતાની સંભાળ કરવાની છે. આસુરી ગુણોને કાઢી દૈવી ગુણ ધારણ કરવાના છે. પ્રશ્ન છે, આયુષ્યવાન ભવનું વરદાન મળવા છતાં પણ લાંબા આયુષ્ય માટે કઈ મહેનત કરવાની છે? ઉત્તર છે, લાંબા આયુષ્ય માટે તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાની મહેનત કરો. જેટલા બાપને યાદ કરશો એટલા સતો પ્રધાન બનશો અને આયુષ્ય લાંબુ થશે. પછી મૃત્યુનો ડર નીકળી જશે. યાદથી દુઃખ દૂર થઈ જશે. તમે ફૂલ બની જશો. યાદમાં જ ગુપ્ત કમાણી છે. યાદથી પાપ કપાઈ જાય છે. આત્મા હળવો એટલે કે હલકો થઈ જાય છે. આયુષ્ય લાંબુ થતું જાય છે. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો પ્રતિ બાપ સમજાવી રહ્યા છે, ભણાવી પણ રહ્યા છે. શું સમજાવી રહ્યા છે? મીઠા બાળકો, તમને એક તો આયુષ્ય લાંબુ જોઈએ, કારણ કે તમારું આયુષ્ય ખૂબ લાંબુ હતું. દોઢસો વર્ષનું આયુષ્ય હતું. લાંબુ આયુષ્ય કેવી રીતે મળે છે? તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાથી. જ્યારે તમે સતો પ્રધાન હતા તો તમારું આયુષ્ય ખૂબ લાંબુ હતું. હમણાં તમે ઉપર ચડી રહ્યા છો. જાણો છો, આપણે તમો પ્રધાન બન્યા તો આપણું આયુષ્ય ઓછું થતું ગયું. તંદુરસ્તી પણ ઠીક નથી, બિલકુલ જ રોગી બની ગયા હતા. આ જીવન જૂનું છે, નવા સાથે સરખામણી કરાય છે. હમણાં તમે જાણો છો, બાપ આપણને લાંબુ આયુષ્ય બનાવવાની યુક્તિઓ બતાવે છે. મીઠા મીઠા બાળકો, મને યાદ કરશો તો તમે જેવા સતો પ્રધાન હતા, લાંબા આયુષ્યવાળા, તંદુરસ્ત હતા, એવા ફરીથી બની જશો. આયુષ્ય ઓછું હોવાથી મરવાનો ડર રહે છે. તમને તો ગેરંટી મળે છે કે સતયુગમાં આમ અચાનક ક્યારેય મરશો નહીં. બાપને યાદ કરતા રહેશો તો આયુષ્ય લાંબુ થશે અને બધા દુઃખ પણ દૂર થઈ જશે.
કોઈ પણ પ્રકારનું દુઃખ નહીં હશે. બીજું તમને શું જોઈએ? તમે કહો છો ઊંચ પદ પણ જોઈએ. તમને ખબર નહોતી કે એવું પદ પણ મળી શકે છે. હમણાં બાપ યુક્તિ બતાવે છે, આવી રીતે કરો. મુખ્ય લક્ષ્ય સામે છે. તમે એવું પદ મેળવી શકો છો. અહીં જ દૈવી ગુણ ધારણ કરવાના છે. પોતાને પૂછવાનું છે, મારામાં કોઈ અવગુણ તો નથી? અવગુણ પણ અનેક પ્રકારના છે. સિગરેટ પીવી, છીછી વસ્તુ ખાવી, આ અવગુણ છે. સૌથી મોટો અવગુણ છે વિકારનો, જેને ખરાબ ચરિત્ર કહેવાય છે. બાપ કહે છે, તમે વિશેષ બની ગયા છો, વિકારી બની ગયા છો. હવે વાઇસલેસ, નિર્વિકારી બનવાની તમને યુક્તિ બતાવે છે. એમાં આ વિકારોને, અવગુણો છોડી દેવાના છે. પોતાને પૂછવાનું છે, મારામાં કોઈ અવગુણ તો નથી? અવગુણ પણ અનેક પ્રકારના છે. સિગરેટ પીવી, છીછી વસ્તુ ખાવી, આ અવગુણ છે. સૌથી મોટો અવગુણ છે વિકારનો, જેને ખરાબ ચરિત્ર કહેવાય છે. બાપ કહે છે, તમે વિશેષ એટલે કે વિકારી બની ગયા છો. હવે વાઇસલેસ બનાવવાની યુક્તિ તમને બતાવે છે. એમાં આ વિકારોને, અવગુણોને છોડી દેવાના છે. આ જન્મમાં જે સુધરશે તો તે સુધાર એકવીસ જન્મો સુધી ચાલવાનો છે. સૌથી જરૂરી વાત છે વાઇસલેસ બનવું. જન્મ જન્માંતરનો જે બોજો માથા પર ચડેલો છે તે યોગ બળથી જ ઉતરશે. બાળકો જાણે છે, જન્મ જન્માંતર આપણે વિશેષ બની ગયા છીએ. હવે બાપ સાથે આપણે પ્રતિજ્ઞા કરીએ છીએ કે ફરી ક્યારેય વિશેષ નહીં બનીશું. બાપે કહ્યું છે, જો પતિત બન્યા તો સો ગણો દંડ પણ ખાવો પડશે અને પછી પદ પણ ભ્રષ્ટ થઈ જશે. કારણ કે નિંદા કરાવીને તો એ તરફ, એટલે કે વિશેષ મનુષ્યની તરફ ચાલ્યા ગયા. એવી રીતે ઘણા ચાલ્યા જાય છે, અર્થાત હાર ખાઈ લે છે. પહેલા તમને ખબર નહોતી કે આ વિકારનો ધંધો ન કરવો જોઈએ.
કોઈ કોઈ સારા બાળકો હોય છે, કહે છે અમે બ્રહ્મચર્યમાં રહીશું. સંન્યાસીઓને જોઈ સમજે છે પવિત્રતા સારી છે. પવિત્ર અને અપવિત્ર, દુનિયામાં અપવિત્ર તો ખૂબ રહે છે. પાખાનામાં એટલે કે જાજરૂમાં જવું પણ અપવિત્ર બનવું છે, એટલે તરત સ્નાન કરવું જોઈએ. અપવિત્રતા અનેક પ્રકારની હોય છે. કોઈને દુઃખ આપવું, લડવું, ઝઘડવું પણ અપવિત્ર કર્તવ્ય છે. બાપ કહે છે, જન્મ જન્માંતર તો તમે પાપ કર્યા છે, તે બધી આદતો હવે કાઢી નાખવાની છે. હવે તમારે સાચા સાચા મહાન આત્મા બનવાનું છે. સાચા સાચા મહાન આત્મા તો આ લક્ષ્મી નારાયણ જ છે, બીજા કોઈ તો અહીં બની ન શકે, કારણ કે બધા તમો પ્રધાન છે. ગ્લાની પણ ખૂબ કરે છે ને, તો એમને ખબર નથી પડતી કે અમે શું કરીએ છીએ. એક હોય છે ગુપ્ત પાપ, બીજા પ્રત્યક્ષ પાપ પણ હોય છે. આ છે જ તમો પ્રધાન દુનિયા. બાળકો જાણે છે બાપ આપણને હમણાં સમજદાર બનાવી રહ્યા છે, એટલે એમને બધા યાદ કરે છે. સૌથી સારી સમજ તમને મળે છે કે પાવન બનવાનું છે અને પછી દૈવી ગુણ પણ જોઈએ. દેવતાઓની આગળ જે તમે મહિમા ગાતા આવ્યા છો, હવે એવા તમારે બનવાનું છે. બાપ સમજાવે છે, મીઠા મીઠા બાળકો, તમે કેટલા મીઠા મીઠા ગુલગુલ હતા, પછી કાંટા બની પડ્યા છો. હવે બાપને યાદ કરો તો યાદથી તમારું આયુષ્ય લાંબુ થશે, પાપ પણ ભસ્મ થશે, માથાથી જે બોજો હળવો થશે. પોતાની સંભાળ કરવાની છે. મારામાં ક્યાં ક્યાં અવગુણ છે તે કાઢવાના છે. જેવી રીતે નારદનું દ્રષ્ટાંત છે, એમને કહ્યું તમે લાયક છો. એમણે જોયું કે બરાબર હું લાયક નથી. બાપ તમને ઉચ્ચ બનાવે છે. બાપના તમે બાળકો છો ને. જેવી રીતે કોઈના બાપ મહારાજા હોય છે તો કહેશે ને અમારા બાબા મહારાજા છે. બાબા ખૂબ સુખ આપવાવાળા છે. જે સારા સ્વભાવના મહારાજા હોય છે એમને ક્યારેય ક્રોધ નથી આવતો. હવે તો ધીરે ધીરે બધાની કળાઓ ઉતરતી ગઈ છે, બધા અવગુણ પ્રવેશ કરતા ગયા છે.
કળા ઓછી થતી ગઈ, કળા ઓછી થતી ગઈ છે, તમો થતા ગયા છે. તમો પ્રધાનો પ્રધાનનો પણ જાણે કે અંત આવી ગયો છે. એટલા કેટલા દુખી થઈ ગયા છે. તમારે કેટલું સહન કરવું પડે છે. હવે અવિનાશી સર્જન દ્વારા તમારી દવા થઈ રહી છે. બાપ કહે છે, આ વિકાર તો વારંવાર તમને સતાવશે. તમે જેટલો પુરુષાર્થ કરશો બાપને યાદ કરવાનો, એટલી માયા તમને નીચે પાડવાની કોશિશ કરશે. તમારી અવસ્થા એવી મજબૂત થવી જોઈએ જે કોઈ માયાના તોફાન હલાવી ન શકે. રાવણ કોઈ બીજી વસ્તુ નથી કે કોઈ મનુષ્ય નથી. પાંચ વિકારો રૂપી રાવણને જ માયા કહેવાય છે. આસુરી રાવણ સંપ્રદાય તમને ઓળખતા જ નથી કે અંતે આ છે કોણ? આ બીકે શું સમજાવે છે? સાચે કોઈ નથી જાણતા. આ બીકે કેમ કહેવાય છે? બ્રહ્મા કોના સંતાન છે? હમણાં તમે બાળકો જાણો છો આપણે પાછા ઘરે જવાનું છે. આ બાપ તમને બાળકોને શિક્ષા આપે છે. આયુષ્યવાન ભવ, ધનવાન ભવ, તમારી બધી મનોકામનાઓ પૂરી કરે છે, વરદાન આપે છે. પરંતુ ફક્ત વરદાનથી કોઈ કામ નથી થતું. મહેનત કરવાની છે, દરેક વાત સમજવાની છે. પોતાને રાજતિલક આપવાના અધિકારી બનવાનું છે. બાપ અધિકારી બનાવે છે. આ બાળકોને શિક્ષા આપે છે, આમ આમ કરો. પહેલા નંબરની શિક્ષા આપે છે, મામેકમ યાદ કરો. મનુષ્ય યાદ નથી કરતા, કારણ કે તે જાણતા જ નથી, તો યાદ પણ ખોટી છે. કહે છે ઈશ્વર સર્વવ્યાપી છે, પછી શિવ બાબાને યાદ કેવી રીતે કરશે? શિવના મંદિરમાં જઈને પૂજા કરે, તમે પૂછો એમનું ઓક્યુપેશન બતાવો તો કહેશે ભગવાન સર્વવ્યાપી છે. પૂજા કરે છે, એમની પાસે રહેમ દયા માંગે છે. માંગવાની સાથે પછી કોઈ પૂછે પરમાત્મા ક્યાં છે, તો કહે છે સર્વવ્યાપી છે. ચિત્રની સન્મુખ શું કરે છે અને પછી ચિત્ર સન્મુખ નથી તો કળા કાયા જ ચટ્ટ થઈ જાય છે.
ભક્તિમાં કેટલી ભૂલો કરે છે, તો પણ ભક્તિથી કેટલો પ્રેમ છે. શ્રી કૃષ્ણ માટે કેટલા નિર્જળા વગેરે કરે છે. અહીં તમે ભણી રહ્યા છો અને તે ભક્ત લોકો શું શું કરે છે? તમને હમણાં હસવું આવે છે. ડ્રામા અનુસાર ભક્તિ કરતા કદમ નીચે ઉતરતા આવ્યા, ઉપર તો ચડી ન શકે. હવે આ છે પુરુષોત્તમ સંગમ યુગ, જેની કોઈને ખબર નથી. હમણાં તમે પુરુષોત્તમ બનવા માટે પુરુષાર્થ કરો છો. ટીચર સ્ટુડન્ટના સર્વેન્ટ હોય છે ને? સ્ટુડન્ટની સેવા કરે છે. ગવર્મેન્ટ સર્વેન્ટ છે. બાપ કહે છે સેવા કરું છું, તમને ભણાવું પણ છું. સર્વ આત્માઓના બાપ છે, ટીચર પણ છે. સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન પણ સંભળાવે છે. આ જ્ઞાન બીજા કોઈ મનુષ્યમાં હોઈ ન શકે, કોઈ શીખવાડી ન શકે. તમે પુરુષાર્થ જ કરો છો કે અમે આ બનીએ. દુનિયામાં મનુષ્ય કેટલા તમો પ્રધાન બુદ્ધિ છે. ખૂબ ખોફનાક દુનિયા છે. જે મનુષ્ય ન કરવું જોઈએ તે કરે છે. કેટલા ખૂન, લૂંટ, માર વગેરે કરે છે. શું નથી કરતા? સો ટકા તમો પ્રધાન છે. હમણાં તમે પછી સો ટકા સતો પ્રધાન બની રહ્યા છો. એના માટે યુક્તિ બતાવી છે યાદની યાત્રા. યાદથી જ વિકર્મ વિનાશ થશે. બાપને જઈને મળશો. ભગવાન બાપ આવે કેવી રીતે છે? આ પણ તમે હમણાં સમજો છો. આ રથમાં આવ્યા છે, બ્રહ્મા દ્વારા સંભળાવે છે, જે પછી તમે ધારણ કરી બીજાઓને સંભળાવો છો. તો મન થાય છે કે ડાયરેક્ટ સાંભળીએ, બાપના પરિવારમાં જઈએ. અહીં બાપ પણ છે, મા પણ છે, બાળકો પણ છે, પરિવારમાં આવી જાય છે. તો તે તો દુનિયા જ આસુરી છે. તો આસુરી પરિવારથી તમે હેરાન થઈ જાઓ છો. એટલે ધંધો વગેરે છોડીને બાબાની પાસે રિફ્રેશ થવા આવો છો. અહીં રહે પણ છે બ્રાહ્મણ, તો આ પરિવારમાં આવીને બેસો છો. ઘરમાં જશો તો પછી એવો પરિવાર નહીં હશે. ત્યાં તો દેહધારી થઈ જાય છે. એ ગોરખ ધંધાથી નીકળીને તમે અહીં આવો છો. હવે બાપ કહે છે દેહના બધા સંબંધો છોડો.
સુગંધિત ફૂલ બનવાનું છે. ફૂલમાં સુગંધ હોય છે, બધા ઉપાડીને સુગંધ લે છે. અકના ફૂલને નહીં ઉપાડશે. તો ફૂલ બનવા માટે પુરુષાર્થ કરવાનો છે, એટલે બાબા પણ ફૂલ લઈ આવે છે. આવા બનવાનું છે. ઘર ગ્રહસ્થમાં રહેતા એક બાપને યાદ કરવાના છે. તમે જાણો છો કે આ દેહના સંબંધ તો ખલાસ થઈ જવાના છે. તમે અહીં ગુપ્ત કમાણી કરી રહ્યા છો. તમારે શરીર છોડવાનું છે. કમાણી કરીને ખૂબ ખુશીથી કમાણી કરીને અને ખૂબ ખુશીથી હર્ષિત મુખ થઈ શરીર છોડવાનું છે. હરતા ફરતા પણ બાપની યાદમાં રહો તો તમને ક્યારેય થાક નહીં લાગશે. બાપની યાદમાં અશરીરી થઈ કેટલા પણ ચક્કર લગાવો, ભલે અહીંથી નીચે આબુ રોડ સુધી ચાલ્યા જાઓ તો પણ થાક નહીં લાગશે. પાપ કપાઈ જશે, હળવા થઈ જશો. તમને બાળકોને કેટલો ફાયદો થાય છે તે બીજા કોઈ તો જાણી ન શકે. આખી દુનિયાના મનુષ્ય પુકારે છે, પતિત પાવન આવીને પાવન બનાવો. પછી એમને મહાત્મા કેવી રીતે કહેવાશે? પતિતને પછી માથું થોડી નમાવાય છે, માથું પાવન આગળ નમાવાય છે. કન્યાનું દ્રષ્ટાંત, જ્યારે વિકારી બને તો બધાની આગળ માથું નમાવે છે, માથું પાવન આગળ નમાવાય છે. અને કન્યા પછી પુકારે છે, હે પતિત પાવન આવો. અરે પતિત બન્યા જ કેમ જે પુકારવા પડે? બધાના શરીર તો વિકારની પેદાશ છે ને, કારણ કે રાવણનું રાજ્ય છે. હવે તમે રાવણથી નીકળી આવ્યા છો. આને કહેવાય છે પુરુષોત્તમ સંગમ યુગ. હમણાં તમે પુરુષાર્થ કરી રહ્યા છો રામ રાજ્યમાં જવા માટે. સતયુગ છે રામ રાજ્ય. ફક્ત ત્રેતામાં રામ રાજ્ય કહો તો પછી સૂર્યવંશી લક્ષ્મી નારાયણનું રાજ્ય ક્યાં ગયું? તો આ બધું જ્ઞાન હમણાં આ બાળકોને મળી રહ્યું છે. નવા નવા પણ આવે છે જેમને તમે જ્ઞાન આપો છો, લાયક બનાવો છો. કોઈનો સંગ એવો મળે છે જે પછી લાયકથી ન લાયક બની પડે છે. બાપ પાવન બનાવે છે તો હવે પતિત બનવાનું જ નથી. જ્યારે બાપ આવ્યા છે પાવન બનાવવા, માયા એવી જબરદસ્ત છે જે પતિત બનાવી દે છે, હરાવી દે છે. કહે છે બાબા રક્ષા કરો. વાહ, લડાઈના મેદાનમાં અનેક મરે છે, પછી રક્ષા કરાય છે શું? આ માયાની ગોળી બંદૂકની ગોળીથી પણ વધારે ભારી છે. કામની ચોટ ખાધી એટલે ઉપરથી પડ્યા. સતયુગમાં બધા પવિત્ર ગ્રહસ્થ ધર્મવાળા હોય છે, જેમને દેવતા કહેવાય છે. હમણાં તમે જાણો છો બાપ કેવી રીતે આવે છે, ક્યાં રહે છે, કેવી રીતે આવીને રાજયોગ શીખવાડે છે, દેખાડે છે. અર્જુનના રથ પર બેસી જ્ઞાન આપ્યું છે, પછી એમને સર્વવ્યાપી કેમ કહે છે? બાપ જે સ્વર્ગની સ્થાપના કરે છે એમને જ ભૂલી ગયા છે. હમણાં તે સ્વયં પોતાનો પરિચય આપે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, મહાન આત્મા બનવા માટે અપવિત્રતાની જે પણ ગંદી આદતો છે તે ખતમ કરી દેવાની છે. દુઃખ આપવું, લડવું, ઝઘડવું આ બધા અપવિત્ર કર્તવ્ય છે જે તમારે નથી કરવાના. પોતે પોતાને રાજતિલક આપવાના અધિકારી બનાવવાનું છે. બીજું, બુદ્ધિને બધા ગોરખ ધંધાથી, દેહધારીઓથી કાઢી સુગંધિત ફૂલ બનવાનું છે. ગુપ્ત કમાણી જમા કરવા માટે ચાલતા ફરતા અશરીરી રહેવાનો અભ્યાસ કરવાનો છે. આજનું વરદાન, પોતાના શુભચિંતનની શક્તિથી આત્માઓને ચિંતામુક્ત બનાવવા વાળા શુભચિંતક મણિ ભવ. આજના વિશ્વમાં સર્વ આત્માઓ ચિંતામણી છે.
એ ચિંતામણીઓને તમે શુભચિંતક મણીઓ પોતાના શુભચિંતનની શક્તિ દ્વારા પરિવર્તન કરી શકો છો. જેવી રીતે સૂર્યના કિરણો દૂર દૂર સુધી અંધકારને સમાપ્ત કરી દે છે, એવી રીતે આપ આપ શુભ ચિંતક મણીઓની શુભ સંકલ્પ રૂપી ચમક અથવા કિરણો વિશ્વમાં ચારેય તરફ ફેલાઈ રહ્યા છે. એટલે સમજે છે કે કોઈ સ્પિરિચ્યુઅલ લાઇટ ગુપ્ત રૂપમાં પોતાનું કાર્ય કરી રહી છે. આ ટચિંગ હમણાં શરૂ થયું છે, અંતમાં શોધતા શોધતા સ્થાન પર પહોંચી જશે. સ્લોગન છે, બાપ દાદાના ડાયરેક્શનને ક્લિયર કેચ કરવા માટે મન બુદ્ધિની લાઈન ક્લિયર રાખો. ઓમ શાંતિ.